જય માતાજી, જય મા મોગલ.
લેવાતી છે. નહીં લેવાતી છે.
કેમ છો બધાએ? આજનો મારો બ્લોગ છે ન્યૂ ડ્રેસ.
હાલ હાલ લાવ બે જા આવી.
તો મેં આજ લોંગ ગાઉન પહેર્યું છે, તો તમે કહેશો કેવું લાગે છે.
સોલું કોને આ મમ્મી?
તો
દીદી, આ સોલું કોને છે ને?
મેં પહેલી વાર પહેર્યું છે નવું ગાઉન.
આ કોને કોને મમ્મી આમ કમાનો ક.
જો કે રોજ તો સાડી પહેરવાની હોય, પણ આજ ઘરે કોઈ નહોતું તે પહેલી વાર મેં ડ્રેસ પહેર્યો છે. અમારે પરિતાન સાહિલ તો કે મમ્મી મસ્ત લાગીશ.
હાલે સાલા ભણાવો.
તો જો કે આજ અમારા પરિતા બેન ભણવા બેસી ગયા છીએ. જો શું ભણે છે પરિતા?
કમર, ખટારો, ગણપતિ, ઘર, સકલી, છત્રી, જમરૂખ, જબડો, એવું બધું.
હા, એવું બધું ભણે છે. જો શું લખ્યું છે તે બતાવી તો. કલમ, ખટારો ને ગણપતિ. હા. સાહિલભાઈ, તમે શું કરો છો?
અને લખવા.
હે?
ને લખવા.
તું એકડા લખવાનો છે? આવડે છે તને?
એ શીખવા.
દીદી શીખવાડે છે? હા, જો દીદી બેન શીખવાડે છે. તો બેહી જાય એની પાસે, એની પાસે બેહી જા.
લો. હમ. જો મમ્મી, મેં બનાવ્યું.
જો બનાવી. આ શું બનાવ્યું છે તે?
ના ના, આ અડખું.
જો કે આજ કઈ કામ તો છે નહીં, નવું ગાઉન પહેરીને કીધું આજ રાય હારી કરી નાખી, નવરા થઈ. જો રાય ઢાંકી નાખી. લાય તો.
ફોટો એ છે ને, હજી મેં એડ્યું નથી.
જો કે હું તમને કહું છું, આજ કંઈ કામ તો છે નહીં. મેં કીધું લેને આજ રાય હારી કરી નાખી, ફૂંકાઈ ગઈ છે એક દી ખેરીને પછી ભેગી કરીને મૂકી દીધી ગમલા. નવરા હશે ને ઝાટકી નાખ. એ કામ છે નહીં તો કીધું લે ને હારી કરી નાખવી રાય. રાય હારી કરી
જો પાછા મમ્મા.
હેઠી પડી રહે ને તો અમારા સાહિલભાઈ છે ને રાય કરતા કાંકરા ઝાઝા નાખી. રાય તો બતાય જ નહીં, કાંકરા જ બતાય.
છોકરા નાખ્યા હોય.
બસ ને, છોકરાએ નાખ્યા હોય, પોતે તો છોકરો નથી ને.
સારા આગો જામ.
ઓલું દબાવ્યું છે તે લાલ બટન?
ના, આમ આમ થઈ ગયું નાનું, એમ નાનું થઈ
હા, રેડી રેડી. ચા જો બસ ને વેરવા આવી હતી ને યા જે તો એનું નામ લઈને કે હાજર કે તો આપણે ગમે એનું નામ લેવી કે તરત આ આવી જાય.
ગયું.
હા, સાહિલભાઈ હાજરા હાજર. જો બસ ને ગમે એ લઈ જ જવાનું. હવે એને શું કરીશ? કોક હોય માર્ગે કોક બોલતું બોલતું જાય ને તોય કોક હોય, એ એમને ખબર જ હોય એમાં કસાય.
તમને ખબર હતું? મને ખબર.
જો એને ખબર જ હોય શું હતું, કોણ હતું, કોક હતું બસ.
લાલ બટન નાખી લઉં. આ ડમરું બજારો લે ભાઈઓ પાલી ભાઈઓ.
આમાં છે ને થોડીક ફૂકવી હતી ને તે ભાઈ રમતા રમતા છે ને સાહિલભાઈ મારી કાંકરા વધુ નાખી દીધા છે થોડાક. મેં આજ છે ને બધી હોય ને મૂકી દઉં ડબલામાં, નકર છે ને પછી આટલી રાઈ છે ને એટલી રાઈ નહીં દેખાય. કાંકરા તો બહુ છે પણ છે આવી રીતના કાઢું તો જો નીકળી જાય તો કાંકરા વધતા નથી.
હાથે થાકી ગયો.
તો આજ રાય હારી થઈ ગઈ છે. તો આજનો મારો બ્લોગ આ પૂરો થયો.